તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઇસ્કોનના એક કથાકારનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ બંધારણને લઈને કેટલીક વિવાદિત ટિપ્પણી કરે છે, જેને લઈને અત્યારે દલિતો, મહિલાઓ અને સંવિધાન પ્રેમી જનતાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો તેમનો આ વિડીયો આપણે જોઈએ કે તેમાં તેઓ બંધારણ વિશે અને કાયદા વિશે શું કહી રહ્યા છે અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
જે રીતે એવા લોકો સરકાર અને સંવિધાનના આશ્રય ઉપર બેઠા છે. આ આપણને સુખી કરશે? કોઈ દી નો થઈ શકે. કાયદો શું કરી લે? ચાલો કયો, તમારો દીકરો, તમારી દીકરી, 20 વર્ષ તમે એને પાલન કર્યું છે, તમે એનું પોષણ કર્યું છે, પણ એ જાતે ક્યાંક નિર્ણય કરીને વિવાહ કરી લે ને, તમે કાંઈ ન કરી શકો એને. કાયદો બનાવવા વાળી સરકાર કેટલી મૂર્ખ હશે. આ બંધારણ જેણે બનાવ્યું છે એ કેટલા મૂર્ખ વ્યક્તિઓ હશે અવ્વલ નંબરના, એમ. અને લોકો એમ કે છે સંવિધાનને ફોલો કરો. આ સંવિધાને આ દેશને વ્યભિચારમાં ધકેલી દીધો છે. સંવિધાન ધર્મના આધાર ઉપર હોવું જોઈએ. વાત સત્ય છે કે નથી?
એક કોઈક લંપટ કથાકાર છે જે જાહેર મંચ ઉપરથી ભારતના સંવિધાનને, ભારતના સંવિધાનના ઘડવૈયાને અને જે તે વખતે જેને સંવિધાન બનાવ્યું એ સરકાર ઉપર ખોટા આક્ષેપો કરી રહ્યો છે અને મૂર્ખ કહી રહ્યો છે સંવિધાન નિર્માતાઓને. તો આવા લંપટ સાધુઓને હું કહેવા માંગુ છું કે તમારે પાપ લીલાઓ સોશિયલ મીડિયામાં અનેક પ્રકારની ફરતી હોય છે, ત્યારે તમે કોઈ બોલતા નથી. સંવિધાન શું છે, સંવિધાન કોઈથી તમે વાંચ્યું નથી અને અનાપ શનાપ તમે સંવિધાન વિશે બોલો છો. આ ચલાવી લેવા નહીં આવે. ગુજરાત સરકારને હું કહેવા માંગુ છું કે આ જે લંપટ કથાકાર છે, તાત્કાલિક આની ધરપકડ કરવામાં આવે અને આની વિરુદ્ધ રાસુકા લગાડવામાં આવે, રાષ્ટ્રદ્રોહનો ગુનો લગાડવામાં આવે, ફરિયાદ દાખલ કરી જેલ હવાલે કરવામાં આવે. જો આને જેલ હવાલે નહીં કરે તો યુવા ભીમસેના અને ગુજરાતના તમામ ભીમ સૈનિકો, તમામ ભારતના સંવિધાનને માનનારા લોકો રોડ ઉપર ઉતરીને આંદોલન કરશે. સંવિધાન શું છે તમને ખબર છે? સંવિધાન એ છે અને ડૉક્ટર બાબા સાહેબ એ છે જેને હિન્દુ કોડ બિલ લખ્યું. હિન્દુ કોડ બિલના લીધે ભારતની હિન્દુ નારીઓને પિતાની સંપત્તિમાં અડધો ભાગ મળ્યો. અત્યારે જે લોકો પાયલટ બન્યા, કલેક્ટર બન્યા છે, જે શિક્ષક બન્યું છે, સમાજની દીકરીઓ એ સંવિધાનના બદૌલત છે અને તમે સંવિધાનને ગાળો આપો છો. આ તમામ લોકોને કહેવા માંગુ છું, આ મૂર્ખા લોકો બોલવાવાળા મૂર્ખ છે જેને પોતે સંવિધાન વાંચ્યું નથી. તો પહેલાં તમે સંવિધાન વાંચો અને સુધરી જાઓ. હજી મોકો છે તો રોડ ઉપર પકડી પકડી તમને મારવામાં આવશે.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું નહીં કે આ કથાકાર છે તે બંધારણને લઈને શું કહી રહ્યા છે.
મિત્રો, અત્યારે આંબેડકર જયંતિના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો મિત્રો એવામાં આ કથાકારનો એક 6 વર્ષ જૂનો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.